નમસ્કાર ખેડૂત મિત્રો વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે ભાઈ હાલ તમે બધું ન્યૂઝમાં સાંભળી જ રહ્યા છો કે ખેડૂતોની અત્યારે શું હાલત થઈ ગઈ છે ભાઈ આપણે મોઢામાં આવેલો કોડિયો ભાઈ આપણા હાથમાંથી છીનવાઈ ગયો છે ભાઈ કોઈ ભાઈ હજી સુધી ભાઈ સર્વે કરવા નથી આવ્યા હજી કોઈ પાક ધિરાણનું ભાઈ કાંઈ અતોપતો નથી ભાઈ તમને તો ખબર છે ભ્રષ્ટાચાર અને ભાજપ સરકાર ખેડૂતની વિરોધી છે ભાઈ હા અને હાલ ખાસ મોટા સમારા સમાચાર આપણી સામે આવી રહ્યા છે કે પરેશ ગોસ્વામી ભાઈ હા તે ખૂબ મોટા આંદોલન ઉપર ભાઈ આવી રહ્યા છે જૂનાગઢમાં મિત્રો તેમને ઇન્સ્ટાગ્રામમાં તેમણે રીલ મૂકી અને યુટ્યુબમાં પણ તેમણે વિડીયો મૂક્યો છે કે તેઓ એક અઠવાડિયે સરકારના ટાઈમ આપવાના છે કે જો મારી માંગ પૂરી નહીં કરવામાં આવે તો તેઓ ભૂખ હડતાળ ઉપર ભાઈ ઉતર ઉતરવામાં છે જો ભાઈ એને ભૂખ હડતાળમાં તો તમને ખબર છે ભાઈ કાંઈ ખાવાનું નહીં અને જો એના ઉપર કંઈક પરેશ ગોસ્વામી ઉપર કઈ થયું ભાઈ ન થવાનું આપણે ભાઈ માનીએ છે માનવી છે કે પરેશ ગોસ્વામીને ભાઈ જે માંગ છે ભાઈ પૂરી કરી દે ખેડૂત ગુજરાત સરકારને ભાઈ તો જો અને માંગ પૂરી નહીં કરે તો અને જો ખાધા વગરનું ભાઈ પરેશ ગોસ્વામીને કાંઈ થયું તો પૂરીને પૂરી ભાઈ તેની જવાબદારી ભાજપ સરકારને ભાઈ એવું ઠોકે છે તો આ તમામ ખેડૂતોને ભાઈ ન્યાય મળે એવી ભાઈ આપણે આશા રાખી શું છે કે હું ભાઈ ખેડૂતનો દીકરો છું ભાઈ જો તમને ચારે બાજુ કૂવો છે અમારો કૂવો ત્યાં ભાઈ હું વિડીયો ઉતારું છું ખાસ તો મારી અપીલ છે કે તમામ ખેડૂત મિત્રો આ મોટા આંદોલનમાં જોડાવા વિનંતી ભાઈ આપણો હક છે આપણો અધિકાર છે મિત્રો ના ખાસ મિત્રો હવે હવે મિત્રો ચૂંટણી આવ્યો તો ખાસ મિત્રો ખાસ ભાજપ સરકારના તો મિત્રો મૂડીઆઈ હોતીથી કાઢવાની છે તો ખાસ તમને જ્યાં સરકાર ખેડૂત માટે લડે એને એને મત આપવાનો છે હા અને મિત્રો હવે ખુદ તમે પરેશ ગોસૌમીને મિત્રો એનો મેઈન વિડિયો જોવો હવે અત્યારે સમય એ આવી ગયો છે કે સરકાર ઉપર ફૂલ દબાણ લઈ આવવું પડે એમ છે સરકાર ઉપર દબાણ લઈ આવવું પડે એમ છે કે હવે આપણે એક મોટું ખેડૂત આંદોલન કરવું છે એ ખેડૂત આંદોલન બીન રાજકીય હશે પછી એ આંદોલન ની અંદર બધા ખેડૂત જ આવવાનું બધી જ પાર્ટીના કોઈના આવવું હોય તો છૂટ પણ કોઈના ખેસ કે સિમ્બોલ નહીં માત્ર ખેડૂત બનીને આવજો જો તમે ખેડૂત બનીને નહીં કોઈ પાર્ટીના નેતા બનીને આવશો તો હું ત્યાંથી કાઢી મૂકીશ તમને હું સ્વીકારીશ નહીં એટલે એ પણ ખાસ યાદ રાખવાનું હજારોની સંખ્યામાં જુનાગઢની અંદર ખેડૂત ભેગા થશે અને હજારોની સંખ્યામાં અલ્ટિમેટમ આપવાનું જો આવેદન નહીં આવેદન વાવેદન જગદીશભાઈ મહેતા કે એની સિંગ ખાઈ જાય છે આ એનું કઈ આવતું નથી આપણે અલ્ટિમેટમ આપવું છે હવે આખી વાત સમજાવું આપણે તારીખ છે ને આમ તો પાલભાઈ આંબલિયા પણ ખેડૂત માટે ખૂબ લડી રહ્યા છે એટલે મારે પાલભાઈ આંબલિયા સાથે પણ વાત થઈ છે પાલભાઈ અને ડાયાભાઈ ગજેરા ને અમે બધા એક તારીખ નક્કી કરતા હતા આઠ નવેમ્બર પછી મેં હમણાં જોયું એટલે ખ્યાલ આવ્યો કે આઠ નવેમ્બરે તો લગભગ આપણે શનિવાર થાય છે એટલે કે શનિવાર એટલે કે જે આપણે આ બીજો શનિવાર હોય તો બીજા શનિવારે કલેક્ટર કચેરી બંધ હોય

તો કે આપણે બે હેક્ટરની મર્યાદામાં ત્રણ લાખ રૂપિયા સુધીનું જે પાક ધિરાણ લીધું હોય એ માપ કરી દઈએ માપ શું કામ કરવાનું તો કે ઓગસ્ટમાં પણ નુકસાન થયું સપ્ટેમ્બર મહિનામાં પણ નુકસાન થયું અને ઓક્ટોબર મહિનામાં બે વખત થયું સાત ઓક્ટોબર આસપાસ પણ થયું અને પચીસ ઓક્ટોબરથી એકત્રીસ ઓક્ટોબરમાં નુકસાન થયું એટલે ખેડૂત ભાઈઓને જે કઈ આ ઉત્પાદન આવે એમ હતું એ સંપૂર્ણ ફેલ થઈ ગયું એટલે હવે ખેડૂત પાસે પાક ધિરાણ ભરવાના રૂપિયા નથી એટલે જે ખેડૂતોએ બે હેક્ટરની મર્યાદામાં ત્રણ લાખ રૂપિયા સુધીનું પાક ધિરાણ લીધું હોય એ તમામ ખેડૂતનું ત્રણ લાખ સુધીનું પાક ધિરાણ માફ કરવામાં આવે હવે ઘણા વધારે લીધું હોય તો એનું ત્રણ લાખ માફ કરો દાખલા તરીકે કોઈ ખેડૂતે પાંચ લાખનું પાક ધિરાણ લીધું હોય તો એના ત્રણ લાખ માફ થઈ જાય બે લાખ ભરવાના થાય હવે ઘણા ખેડૂતભાઈઓ એવા પણ હશે કે એની પાક ધિરાણ લીધું જ નહીં હોય તો જે ખેડૂતભાઈએ પાક ધિરાણ લીધું ના હોય એ ખેડૂતના ખાતામાં ડાયરેક્ટ સરકાર ત્રણ લાખ રૂપિયા જમા કરે આ આપણી માંગ છે બાકી સર્વે બરવેનો આપણે કઈ જોતું નથી એનું વળતર નહીં કઈ નહીં ટેકાના ભાવને બધું મૂકો તડકે એક જ મુદ્દાનો કાર્યક્રમ પાંચ ધિરાણ માફ કરી દો ત્રણ લાખ બીજું કઈ આપણે સાંભળવું નથી એટલે આ માટે થઈને આપણે આ કાર્યક્રમ કરવા જઈ રહ્યા છીએ આ કાર્યક્રમની અંદર મોટી સંખ્યામાં ખેડૂત ભાઈઓ પણ ઉપસ્થિત રહેશે અને આ કાર્યક્રમ છે જબરજસ્ત થવાનો છે એટલે ભાજપને આપણે પૂરેપૂરું દબાણ આપવાનું છે ને એમાં હું હું દિવસ એક એક અઠવાડિયાનો સમય આપીશ અઠવાડિયાની અંદર જો સરકાર પાક માફ ન કરે તો પછી અન્ન ત્યાગ કરી અને હું ઉપવાસ આંદોલન ઉપર બેસી જાય જ્યાં સુધી ખેડૂતના ખાતામાં પૈસા ના આવે ત્યાં સુધી હું મોટામાં અન્ન અન્નનો દાણો નહીં નાખું કેમકે તો પછી એ જ રસ્તો રહેશે આપણી પાસે અને મને કાંઈ પણ થશે હું અન્નનો ત્યાગ કરું અને મને કાંઈ પણ થશે એની સંપૂર્ણ જવાબદારી ભાજપ સરકારની રહેશે કેમકે કેન્દ્રમાં અને રાજ્યમાં બેમાં એની સરકાર છે એટલે એની જવાબદારી રહેશે જો મરી જાય તો એની જવાબદારી રહેશે એટલે જો અલ્ટિમેટમ આપણે આપવાનું છે અને અલ્ટિમેટમથી નહીં પતે તો પછી હું અન્નનો ત્યાગ કરીશ અને ઉપવાસ આંદોલન ઉપર બેસવાનું છે જે અલ્ટિમેટમ આપણે સરકારને આપવાનું છે અને સરકારને આપણે જે આ પાક ધિરાણ છે એ માફ થાય એ અને માફ કરે એ માટે થઈને મજબૂર કરી દેવાના છે ને પાક ધિરાણ માફ કરાવવું એ કોઈ ભીખ નથી એ આપણો અધિકાર છે એ આપણો અધિકાર છે ને એ અધિકાર આપણે લઈને જ રહેશું એટલે એ આપણા કાર્યક્રમ કરી રહ્યા છે એ કાર્યક્રમ થવાનો છે અને એ કાર્યક્રમની અંદર ખેડૂતની જીત થાય એ ત્યાં સુધી આપણે લડવાનું છે જ્યાં જ્યાં મારા ગુજરાતના ખેડૂતોને તકલીફ હશે ત્યાં ત્યાં હું ખેડૂતોની સાથે ઊભીશ બીજું કે આમ તો બધાને શરમ આવવી જોઈએ પછી કોઈ પણ પાર્ટીના નેતા હોય એટલા ભલામણા આ જગતનો તાજ છે દુનિયા આખીને અનાજ પૂરું પાડે આજે એના ખેતરમાંથી બધું ધોવાઈ ગયું છે બધું પાક ફેલ થઈ ગયો અને જો તમને ખાવું ભાવતું હોય તો ધિકાર છે તમારી જિંદગી ઉપર ધિક્કાર છે અરે જ્યાં સુધી એનો હક ન મળે ત્યાં સુધી આપણે અનાજ ન ખાવું જોઈએ એટલે હું તો બધાને કહું છું જે ખેડૂતોને ચાહતો હોય જે ખેડૂત પ્રત્યે લાગણી ધરાવતો હોય એ બધા આવજો નેતા હોય મારી સામે અન્ન ત્યાગ કરવા અને કેટલા દિવસ તમે ભૂખા બેહો ને ખબર પડે તમે મોટી મોટી વાતો તો કરો કે અમે ખેડૂતની સાથે ખેડૂતની સાથે તમે શું ખેડૂતની સાથે છે તમે ખાલી મોટી મોટી વાતો કરો અને સત્તામાં આવવા માટે તમે છો બાકી ખેડૂત માટે કઈ કર્યું નથી અને હવે નહીં કરો તો તમને ઘર એટલે કાન ખોલીને સાંભળી લેજો કે પરેશ ગોસ્વામી હવે ઓરિજિનલ રંગમાં આવવાનો છે અને ખેડૂતના પાક ધિરાણ માફ નહીં કરો તો તમારી રાતની નીંદર આરામ કરી દેવાનો છે એટલે આ વાત કન્ફર્મ છે એટલે આ આંદોલન છે આપણું થવા જઈ રહ્યું છે એટલે દરેક મિત્રો છે હવે આંદોલન માટે તૈયાર રહેજો